તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરી રહ્યા છે આ બિલ્લા વિશે, જેનાથી આપણે બચપનમાં ઘણી સારી એવી રમતો રમેલી છે. તો ચલો મિત્રો, હું તમને યાદ અપાવું તમારી જૂની યાદ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે જરૂર પડશે આ બિલ્લાની, જે સોડાનો બિલ્લો આવે છે. અને તે પછી તમારે જરૂર પડશે આ ડીશની, કાં તો તમારી જોડે ખીલ્લી હોય તો પણ ચાલે. અને એના પછી તમારે જરૂર પડશે હથોડીની. હથોડી ના હોય તમારે જોડે તો તમે બીજું કંઈ બી યુઝ કરી શકો છો. આપણે આ બિલ્લાને છે ને પીચી લેવાનો છે, જેનાથી આ ચપટ થઈ જાય. આ રીતે આપણે બિલ્લાને ચપટ કરી નાખવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ બિલ્લો આપણે ચપટ કરી નાખ્યો છે. હવે આપણે આના અંદર બે હોલ પાડીશું.
તો ગોળ ગોળ ફરાવ. શું બોલ બોલ કરે? હા, બતાડી દેજે.
તો મિત્રો, આ રીતે આપણે બે હોલ પાડી લેવાના છે અને તે પછી આમાં એક જરૂર પડશે દોરીની. તો મિત્રો, દોરીની જરૂર હતી આપણને, દોરી મળી ગઈ છે, જોઈ શકો છો તમે. આપણે કમસે કમ બે ફૂટ જેટલી આમાં દોરીની જરૂર પડશે. તો ચલો સ્ટાર્ટ કરીએ છીએ આપણે બનાવવાનું. આને પહેલા સારી રીતે લેબલ કરી લેવાનું છે દોરીનું. એ માધુરી મારે બી વાગે. આ રીતે બંને હોલમાંથી દોરી પાસ કરી લેવાની છે. પછી લાસ્ટમાં આપણે આને ગાંઠ મારી દઈશું.
આ રીતે ગાંઠ મારી દેવાની છે.
વજો ને, ફોન આવે, ઉપર લઉં. બસ બસ બસ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણે જે રમવાનું રમકડું આવે તૈયાર થઈ ગયું છે અને આ જે રમકડું છે છોકરાઓ માટે બી છે અને આપણે કદાચ નવરા પડે તો આપણે બી આનાથી ટાઈમપાસ કરી શકીએ છીએ. તો ચલો, કઈ રીતે રમવાનું તમે બતાવો. આ રીતે ફરાવવાનું છે એને. પછી ધીરે ધીરે આને ખેંચવાનું. તો મિત્રો, મારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો, કેમ કે આવા જ વીડિયો હું તમારા માટે બનાવી રહીશ, એટલે મારા સાથે બન્યા રહેજો.